તો કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. મજામાં? તો આજે હવાર હવાર પોરમાં આપણે નીકળી ગયા હતા દૂધ દેવા અને હવે આપણે થઈ ગયા છીએ નવરા. પાઠ ઉત્સવ આપણો પૂરો થઈ ગયો. તો કેવું મસ્ત મજાનું આપણે અહીંયા લોકેશન છે. એટલા મોટા તાર તો હતા પણ ગામમાં પાવર નથી, કારણ કે આજ રાતે આવી ગયું હતું વાવાઝોડું. અને વાતાવરણ તો તમે જોવો કેવું મસ્ત મજાનું ઠંડુ ઠંડુ થઈ ગયું હવે. પણ ઠંડુ તો થઈ ગયું કાકા, પથારી ફેરવી નાખી છે, કારણ કે હજી બધું કામ પડ્યું હતું અને વરસાદ આવી ગયો છે. અને વાતાવરણ અચાનક ખૂબ મસ્ત મજાનું વાદળછાયું થઈ ગયું છે. તો આજે આપણા ગામનો તમે ખાલી વ્યૂ તો જોવો. તો આપણા ગોડાઉનનું થઈ ગયું હતું કમ્પ્લીટ કામ, પ્લાસ્ટર થવા માંડ્યું હતું. અને આપણા હવે અહીંયા ઢાંકવાના છે પતરા અને ગમ. તો આપણે આવી ગયા તો ધોરાજી માલ ભરવા આપણા ઘોડાને લઈને. જોઈ લ્યો, ફૂલ સ્ટોકમાં માલ આપણી પાસે અવેલેબલ છે. તમારે કોઈ જોતો હોય તો કહેજો, તો હું મોકલાવી દઈશ. તો આપણે નાહી ધોઈને આવી ગયા હતા તબેલે. તબેલે અત્યારે મસ્ત મજાનો વ્યૂ આવી રહ્યો છે, આમ તમે જોઈ શકો છો. આપણે જાહેરભાઈ ઢાંકી દુકાન ઢગલા ઢાંકી દીધા છે. ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. બીજા દિવસના વ્લોગમાં પાછું તમારું સ્વાગત કરું છું. અને અત્યારમાં આપણે આવી ગયા પ્લાટે, કારણ કે પ્લાસ્ટરનું કામ અહીં બહારની સાઈડ ચાલુ થઈ ગયું, અંદરની સાઈડ તો આપણું પ્લાસ્ટર કમ્પ્લીટ થઈ ગયું છે. કારણ કે હવે આ બધી આપણે પાડી નાખવાનું છે. ઝાડવા થોડાક દીના મહેમાન હે બધાય, પછી નીકળી જાય. અહીંયા બનવાનો છે આપણો બંગલો, એટલે એનું કામ પાછું થવાનું છે ચાલુ. અને આ બધા એમાં ભૂકા ભરેલા છે, એટલે ભૂકા કાઢીને આપણે નાખશું સામેના ગોડાઉનમાં. તો આપણે આજે આવી ગયા છે પાછા તબેલે. અને આજે તો થઈ ગયો બધી ખેતરમાં રમણ ભમણ, વરસાદે માહોલ બગાડી નાખ્યો. તો ભાઈની હાલત જોઈ લ્યો, બધું કરી નાખ્યું ગારો ગારો. તો મસ્ત મજાની હાઈન પડી ગઈ છે ને હવે તમારા ભાઈને વગાડવાનું થયું આજે ડીજે. ડીજેની તારીખ હતી ને વરસાદે ભેરો હતો. છોકરા બહાટી બોલાવે ફૂલ મોજમાં. અને આપણો ગવો તો જોવો, છોકરાઓને ફૂલ તાન ચડી રહી છે. પેલો તો જો.
આપણે જતા હતા ઘરે ને આપણે આગળ જતા હતા તો રસ્તામાં કાકા જતા હતા. આપણું પ્રોટેક્શન છે રાતે, એ કે તમારે એકલા નહીં જવાનું, તમને પ્રોટેક્શન આપીશ. આગળ જઈશ.